આજનો વિડીયો નાના બાળકો માટે છે. નાના બાળકો બહુ મોબાઈલ જોવે છે, બરોબર છે, જોવે વાંધો નહીં, પણ હારોહાર ભણવાનું પણ રાખો મારા બેટાઓ, કારણ કે તમને અત્યારે તમારા મા બાપ ભણાવવા ઈચ્છે છે, બરોબર છે, તો ભણી લ્યો, બરોબર. અમે નાના હતા ને ત્યારે અમારે ભણવું હતું પણ એટલા પૈસા નહોતા, બરોબર. અમારા ટાઈમમાં કોમ્પ્યુટર પણ નહોતું, ભણવા માટેનું સુવિધાઓ બધી સારી હતી, બરોબર છે, પણ સરકારી શાળામાં અમે ધોરણ સાત સુધી જ ભણી ગયા, કારણ કે આગળ ભણવા હાટું પૈસા નહોતા, બરોબર છે. બેઝિક ફી જે હોય ને, જે બીજી મોટી સ્કૂલની અંદર, એમાં પાંચસો રૂપિયા બેઝિક ફી હોય તો એટલા પૈસાય નહોતા અમારી પાસે ભણવાના, બરોબર. તોય ગમે એમ કરીને અમે બીજી દુકાનોમાં લારીઓમાં કામ કરી કરી અને હારોહાર ભણતા ગયા અને કામ કરતા ગયા, બરોબર છે, કારણ કે એ ટાઈમમાં પૈસા નહોતા, બરોબર. તો તમને તમારા મમ્મી પપ્પા ભણાવવા માગે છે તો ભણો, બરોબર, ધ્યાન રાખો, ટાઈમસર બરાબર આવીને લેસન કરી લ્યો, બરોબર છે, રમવા ટાણે રમી લ્યો, મોબાઈલ જોવાની તમને ના નથી કોઈ પાડતું, બરોબર છે. તમારા મમ્મી પપ્પા મોબાઈલ જોવા તો તમને મોબાઈલ આપતા જ હોય, બરાબર, પણ થોડુંક ધ્યાન રાખો બટા કે મોબાઈલ જ્યારે થોડીક વાર રકાવી લેવાય, બરોબર, ટાઈમસર જમી એ ટાઈમસર સૂઈ જવાય, બરોબર. સવારની સ્કૂલ હોય તો આરામથી વહેલું ઉઠી જવાય, બરોબર છે. એટલું ધ્યાન રાખો, મોબાઈલ દેવાની બટા કોઈ ના નથી પાડતું, બરોબર. ધન્યવાદ.